મિત્રો નમસ્કાર, Akash Agro Centre Maliya Hatina YouTube ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે વાત કરવાના છે કે મગફળીની અંદર પૂરતી ખાતર તરીકે કેવા ખાતરો વાપરવા જોઈએ. તો આપણી પાસે હાજરમાં છે કામા કંપનીનું ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, કે જેની અંદર એકવીસ પ્રકારના પોષક તત્વો આવેલા છે અને સત્યાવીસ કિલોની બેગ આવે છે. એક એકરની અંદર એક બેગ વાપરવાની હોય છે. આ પ્રોડક્ટ વાપરવાથી ઉત્પાદનની અંદર ખાસો એવો વધારો જોવા મળે છે. અમે આગળના વર્ષે પણ ખૂબ સારી ખૂબ સારી ક્વોન્ટિટીની અંદર વેચેલું છે અને ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થયા છે. આવા ખાતરોની સાથે સાથે અન્ય ખાતરો ક્યાં વાપરવા જોઈએ? તો કે માઇકો રાજા, ડૉક્ટર માઇકો રૂટ કરીને જે પ્રોડક્ટ આવે છે તે આ પ્રોડક્ટની સાથે વાપરવામાં આવે તો તેના પણ ખૂબ સારા પરિણામ મળે છે. કે જમીનની અંદર જે અલભ્ય સ્વરૂપની અંદર જે ખોરાક પડેલો છે, દાખલા તરીકે ડીએપી આપણે એક વીઘાની અંદર વીસ કિલો વાપરતા હોય તો વીસ કિલો પૂરેપૂરું છોડ લઈ શકતો નથી, તે જમીનની અંદર સ્થિર થઈ જાય છે. તો માઇકો રાજા તે કામ કરશે કે જમીનની અંદર જે બંજર તત્વો પડેલા છે, જે સ્થિર થયેલા છે, તે બધાને લભ્ય કરી અને છોડ સુધી પહોંચાડવાનું કામ તો કે માઇકો રાજા કરે છે. અને માઇકો રાજાની કેપેસિટી કેટલી હોય ખોરાક દૂર ખેંચવાની? તો કે એક મીટર સેટોથી ખોરાક લઈ અને ઝાડા તરીકે તાતણા સ્વરૂપે તે મૂળની આજુબાજુની અંદર ગોઠવાય અને છોડ સુધી પહોંચાડવાનું કામ તો કે તે માઇકો રાજા કરે છે. એક વાહકનું કામ કરે છે, એક એજન્ટનું કામ કરે છે. તો આવી પ્રોડક્ટો હરેક પાકની અંદર એક વખત જાવી જોઈએ. બસ આવી પ્રોડક્ટો વાપરવાથી ખેડૂતોને ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય છે. બસ આજના વિડીયોની અંદર એટલું જ. જય જવાન, જય કિસાન.